લોકસભા કોંગ્રેસના ઉમેદવાર નીતિશ લાલણની ઉપસ્થિતિમાં રાપર ખાતે કોંગ્રેસના પદાધિકારીઓની એક બેઠક યોજાઈ, જેમાં ઉમેદવારને વિજય આપવા કટિબદ્ધ. રાપરથી પ્રતિનિધિ વિસ્તૃત. રાપર ખાતે લોકસભાની ચૂંટણીને ધ્યાને લઈને કોંગ્રેસના ઉમેદવાર નીતિશભાઈ પલણની અધ્યક્ષતામાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં નીતિશભાઈ લાલણ, જિલ્લા પ્રમુખ યજુવેન્દ્રસિંહ, શૈલેન્દ્રસિંહ જાડેજા, કોંગ્રેસના આગેવાન ભચુભાઈ આરેઠિયા, તાલુકા કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ ભીખુભાઈ સોલંકી, આમ આદમી પાર્ટી રાપર તાલુકાના પ્રમુખ સુરેશભાઈ મકવાણા, યુવા નેતા અશોકભાઈ રાઠોડ, હેતુભા ભારાજી સોઢા, કરશનભાઈ મણવર, મહેશભાઈ ઠાકોર, નરેન્દ્રભાઈ દૈયા, સુકુભા જાડેજા, રણછોડભાઈ રબારી, ગોકરભાઈ કોહલી સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં પ્રાસંગિક પ્રવચનમાં નીતિશભાઈ લાલણને જંગી બહુમતીથી વિજય અપાવવા માટે સૌ કટિબદ્ધ થયા હતા અને રાપરમાંથી મોટી લીડ મળે તે પ્રકારની જવાબદારી ભચુભાઈ આરેઠિયા અને રાપરની સૌ કોંગ્રેસની ટીમે લીધી છે.